સમાચારો તરફ આગળ વાત કરીએ. કેશોદમાં ભારે વરસાદથી પરિસ્થિતિ વણસી છે. રણછોડનગર વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. આ ઉપરાંત ગોપાલનગર વિસ્તારમાં પણ પાણી ફરી વળ્યા. સ્થાનિક રહેવાસીઓને પારાવાર મુશ્કેલી અહીં પડી રહી છે. તો કેશોદમાં ધોધમાર વરસાદની પરિસ્થિતિ વણસી. રણછોડનગર વિસ્તારમાં પાણી ભરાઈ ગયા, ઉપરાંત ગોપાલનગર વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે. સ્થાનિક રહેવાસીઓને પારાવાર મુશ્કેલીનો સામનો અહીં કરવો પડી રહ્યો છે. નગરપાલિકાના પ્રમુખ અહીં સ્થળ મુલાકાતે પહોંચ્યા હતા અને પાણી નિકાલ માટેની વ્યવસ્થા કરવામાં આવશે તેવું કહ્યું હતું. પાણીનો સતત વધતો પ્રવાહ, જેને પગલે જે સ્થાનિકો છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
કેશોદ તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા બે કલાકની અંદર સાડા ત્રણ ઇંચ કરતાં પણ વધુ વરસાદ છે જે કેશોદ તાલુકામાં ખાબકી ચૂક્યો છે. આ કેશોદ શહેરની વાત કરવામાં આવે તો કેશોદ શહેરનો આજે રણછોડનગર ને ગોપાલનગરનો આ વિસ્તાર છે કે જે આપ જોઈ શકો છો ત્યાંના કે જે પાણી ભરાયા છે, નીચાણવાળો વિસ્તાર કહેવામાં આવે છે. અહીં દર વર્ષે આ સમસ્યા હોય છે અને પાણી ભરાવાની સમસ્યા હોય છે. પાણીના નિકાલ માટેની પણ કોઈ વ્યવસ્થા હોતી નથી. ખાસ કરીને આ સ્થાનિકો આપણી સાથે છે, તેમની પાસે આપણે જાણશું કે કયા પ્રકારની મુશ્કેલી પડે છે, શું મુશ્કેલી પડે છે, દર વર્ષે આજે પરિસ્થિતિ સર્જાતી હોય છે.
દર વર્ષે આ રીતે અહીં તો વર્ષોથી આ પાણીનો રસ્તો છે ને પાણી નીકળે જ છે. કેવોદરાની ગારીનું, ધોવાણ ખેતરોનું પાણી આવે છે. વરસાદ આવે તો કલાક પાણી રહે, કલાક પછી ઉતરી જાય છે.
શું મુશ્કેલી પડે છે?
મુશ્કેલી બજારમાં જવા આવવામાં થોડીક તકલીફ પડે છે.
દર વર્ષે આ પ્રશ્ન હોય, પણ બે વર્ષ પહેલાં જે આ વિસ્તાર નીચાણવાળો હોય એમાં વરસાદનું પાણી ભરાતું, એના માટે લગભગ તોતેર કરોડ લાખના ખર્ચે આગળ ગારીમાંથી ડ્રેનેજ બનાવીને સીધું નદીમાં પાણી વયું જાય એ રીતની વ્યવસ્થા કરેલ છે. પણ અતિ ભારે વરસાદના હિસાબે આ એરિયો નીચાણવાળો હોય એના માટે તો પણ પાણી ભરાણું તો અમારા નગરપાલિકાના બધા કર્મચારીઓ રાતના અહીંયા સ્થળ ઉપર હોય, એના હિસાબે ક્યાંક ક્યાંક એવું થયું હશે ને એની યોગ્ય હજી પણ આવનારા સમયમાં જ્યાં જ્યાં ભરાણા હશે એનું કાયમી નિકાલ થાય એવા પ્રયત્નો અમારા રહેશે.
વરસાદ આવે ને અતિશય વરસાદ આવ્યો તો જ પાણી રહે, બાકી તો પાણી નિકાલ થઈ જાય છે. ઓલું બે વર્ષ પહેલાં કર્યું ને કામ, ત્યાંથી પાણી ગાડીમાંથી વહી જાય છે.
આ વિસ્તારમાં કેટલા ઘરો છે જેમાં પાણીની સમસ્યા થતી હોય છે? આવી
સો દોઢસો ઘર છે, પણ પાણી સીધું આવેલું જ આવે.
વિસ્તાર નીચાણવાળો વિસ્તાર છે, તેને કારણે અહીં પાણી ભરાવાની સમસ્યા દર વર્ષે થતી હોય છે. તેના માટે પણ નગરપાલિકા દ્વારા છે તે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે. તેમ છતાં પણ આજે જે જે વરસાદ પડ્યો છે તેને કારણે જે પાણી છે તેના નિકાલ માટેના પણ અત્યારના પ્રમુખ આવી ચૂક્યા છે અને તમામ સ્ટાફ પણ કામે લાગી ગયો છે. કેતન, SandeshNews, કેશોદ.